VADODARA શહેરના હરણી વારસિયા રિંગ રોડ ઉપર આવેલા સવાદ ક્વાર્ટર્સમાં મિત્રને મળવા આવેલા ખોડિયારનગરના યુવક સાથે જૂની અદાવત રાખી ચાર માથાભારે શખ્સોએ બબાલ કરી જીવલેણ હુમલો કરી ફરાર થઈ ગયા હતા. આ ચારેય શખ્સોને વારસિયા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી પોલીસ પરિસરમાં કાન પકડાવીને માફી મંગાવી હતી. પોલીસ તપાસમાં આ ચારેય આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે, ત્યારે આ શખ્સો સામે દાખલો બેસે અને આવા લુખ્ખા તત્વો સામે પોલીસ કડક કાર્યવાહી કરે તેવી લોકો માંગણી કરી રહ્યા છે. વારસિયા પોલીસે યુવક ઉપર હુમલો કરનાર સંકેત ઉર્ફે કાંચો અશોકભાઈ રાજ, ઉંમર સત્તાવીસ, રહે બાવન, આમ્રપાલી સોસાયટી, વેંકુટ બેની અંદર, આજવા રોડ, બાપોદ, VADODARA શહેર. સુમિત ઉર્ફે સ્ટફ નરેશભાઈ મકવાણા, ઉંમર વર્ષ છવ્વીસ, રહે ત્રણસો ચાર, પાલ્મ વ્યૂ ફ્લેટ, સયાજીપુરા, બાપોદ વિસ્તાર, VADODARA. નીતિશ ઉર્ફે બાબા દિનેશસિંહ, ઉંમર સત્તાવીસ, રહે ચારસો વીસ, લક્ષ્મીનગર સોસાયટી, રઘુકુળ સ્કૂલની પાછળ, આજવા રોડ, બાપોદ, મૂળ રહે પોની હસનપુર ગામ, તાલુકો જિલ્લા વૈશાલી, બિહાર રાજ્ય. વિશાલ હરીશભાઈ શ્રીમાળી, ઉંમર વર્ષ એકત્રીસ, રહે એક્યાસી એ, police colony, Warasiya ring road, VADODARA શહેરને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. VADODARA શહેરના હરણી વારસિયા રિંગ રોડ ઉપર રહેતા મિત્રોને ખોડિયારનગરનો ગૌરવ હરેરામસિંહ રાત્રિના સમયે મળવા માટે આવ્યો હતો. તે દરમિયાન તેનો પીછો કરીને આવેલા ચાર જેટલા શખ્સો સવાદ ક્વાર્ટર્સમાં ધસી આવ્યા હતા અને યુવક સાથે અગાઉ થયેલા ઝઘડાની અદાવત રાખી ફરી મારામારી કરી હતી. ત્યારબાદ યુવકને ત્રણ જેટલા શખ્સો પકડી રાખ્યો હતો. એક જણાએ ચાકુ જેવા તીક્ષ્ણ હથિયાર કાઢીને ઉપરા છાપરી ત્રણથી ચાર ઘા ઝીકી જીવલેણ હુમલો કરી હત્યાનો પ્રયાસ કર્યો હતો. પરિવારજનોએ ઘટના બાબતે જાણ થતાં તેઓ એસએસજી હોસ્પિટલમાં દોડી આવ્યા હતા અને હુમલાખોરો સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. વારસિયા પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધીને ચારેય હુમલાખોરોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.